મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના નાના વડદલા પંથકના ખેડૂતો મોટા પાયે જુવારનું વાવેતર કરીને ઉત્પાદન મેળવતા હોય છે, ત્યારે બુધવાર મોડી રાત્રે ભારે વરસાદને કારણે ખેતરો પાણીથી ભરાઈ જતા જુવાર તેમજ મગ સહિત ઘાસચારાને ભારે નુકસાન થતાં ખેડૂતોને માથે આભ તૂટી પડ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ખેડૂતો જુવારનું વાવેતર કરી ઉત્પાદન મેળવી તેના પૂળાનું મોટે પાયે વેચાણ કરીને અને પશુપાલન ધંધો કરી જીવન નિર્વાહ કરતા હોય છે, પરંતુ બુધવાર મોડી રાત્રે આ વિસ્તારમાં ભારે વરસાદને કારણે ખેડૂતોને બેહાલ બનાવી દીધા છે. અવિરત એક અઠવાડિયાથી પડી રહેલા વરસાદથી સિમલિયા પંથકમાં જુવારનું વાવેતર સહિત ઘાસચારો બગડી ગયો હતો. ભારે વરસાદ પડવાને કારણે પણ ખેતરોમાંથી ઘાસચારા પૂળા પાણીના પ્રવાહમાં તણાઈ ગયા હતા. આમ સતત પડી રહેલા વરસાદને કારણે પશુપાલન કરનાર પશુપાલકો પર આભ તૂટી પડ્યું હોય તેવો માહોલ સર્જાયો હતો. સંદીપ દેવશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.